અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલની બેદરકારી બાદ હવે PMJAY યોજના હેઠળ આચરવામાં આવતા કૌભાંડનો પર્દાફાશ થયો. જો કે ઘટના બાદ આરોગ્ય વિભાગ સતર્ક બન્યું અને રાજ્યમાં PMJAY યોજના હેઠળ છેતરપિંડી કરતી હોસ્પિટલો વિરુદ્ધ કાર્યવાહી કરી છે. આરોગ્ય વિભાગે રાજ્યની સાત હોસ્પિટલને PMJAY યોજનામાંથી સસ્પેન્ડ કરી છે. રાજકોટના લક્ષ્મીનગર પાસે આવેલી નિહિત હોસ્પિટલને પણ PMJAY યોજનામાંથી સસ્પેન્ડ કરી દેવાઈ છે. થોડાક સમય પહેલા જ હોસ્પિટલના તબીબ ડોક્ટર હિરેન મશરૂએ PMJAY યોજના હેઠળ કૌભાંડ આચર્યું હોવાનું ખુલ્યું હતું. તબીબ બાળકોના ખોટા રિપોર્ટ સબમિટ કરી સરકાર પાસેથી રૂપિયા પડાવતો હતો, જેને લઈને હોસ્પિટલ વિરુદ્ધ કાર્યવાહી કરાઈ છે.
અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં જે પ્રમાણે દર્દીઓ સાથે જે કૌભાંડ આચરવામાં આવ્યું હતું અને તેને બાદ હવે આરોગ્ય વિભાગ દ્વારા છે તે કાર્યવાહી કરવામાં આવી રહી છે. એવામાં રાજકોટની આ જે નિહિત બેબીકેર હોસ્પિટલ છે તેને સસ્પેન્ડ કરવામાં આવી છે. જ્યારે અહીંયા પણ બાળકોની સારવાર કરવામાં આવતી હતી, પરંતુ આ પ્રકારે જે અલગ અલગ આયુષ્યમાન મા અમૃતમ કાર્ડના જે લાભ છે તે લેવા માટે ડોક્ટર દ્વારા બાળકોના જે ખોટા રિપોર્ટ બનાવીને તેમને દાખલ કરવામાં આવતા હતા. સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો હતો, પરંતુ આરોગ્ય વિભાગ દ્વારા હોસ્પિટલ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવી નહોતી. હવે આ તમામ જે યોજનાઓના લાભ મળતા હોય તે પીએમ જે વાય યોજના છે તેમાંથી સસ્પેન્ડ છે તે કરવામાં આવી છે. રાજકોટની નિહિત હોસ્પિટલને છે તે સસ્પેન્ડ કરવામાં આવી છે, એટલે કે એક પણ પ્રકારના જે આ સરકારી જે લાભ, જે આ કાર્ડના લાભ મળતા હતા તે હવે આ જે નિહિત બેબી કેર હોસ્પિટલ છે તેને નહીં મળે. ખ્યાતિ જે હોસ્પિટલ છે તે આખો સમગ્ર મામલો સામે આવ્યો હતો તે પહેલા રાજકોટમાં જ આ પ્રકારની ઘટના છે તે બની હતી. રાજકોટના લક્ષ્મીનગર મેઇન રોડ ઉપર આ આવેલું છે નિહિત બેબી કેર હોસ્પિટલ. ત્યાંના જે ડોક્ટર છે હિરેન મસરૂ છે તેમના દ્વારા આ પ્રકારનું કૌભાંડ છે તે આચરવામાં આવ્યું હતું. સમગ્ર મામલે રાજકોટ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા તપાસ પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ ડોક્ટર વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ હવે હોસ્પિટલ વિરુદ્ધ છે તે કાર્યવાહી કરવામાં આવી છે. કેમેરામેન ધવલ સાથે ભાવેશ સંદર્ભા, VTV ન્યૂઝ, રાજકોટ.